rajkot શહેરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હોય તેમ રેલનગર વિસ્તારમાં બે મકાનના તાળા તોડી લાખોના દાગીના અને રોકડ સહિતની ચોરી કરી જતા ચકચાર મચી જવા પામી છે. મહિલા સફાઈ કામદારની પુત્રીના લગ્ન હોવાથી પરિવાર સાથે ગામડે ગયા હતા અને પ્રસંગમાં પહેરવાના દાગીના જ ઘરે ભૂલાઈ જતા તસ્કરો આ દાગીના ઉઠાવી ગયા હતા. જ્યારે બાજુમાં આવેલા અન્ય મકાનમાં ઉપરના માળે સૂતેલા માતા પુત્રીને બહારથી તાળું મારી રૂમમાં પૂરી દઈ નીચેના રૂમમાંથી રોકડ અને દાગીનાની ચોરી કરી ગયા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોની ભાળ મેળવવા તજવીજ હાથ ધરી છે.
શું નામ કાકા તમારું?
રાજુભાઈ દુદાભાઈ વાઘેલા. મારા બેન છે, માસી બેન. એમણે કીધું, ભાઈ આવતા રહ્યા ઘીરે? મેં કીધું, ના ના, અમે ત્યાં મોણપરી છે, તમારા ઘર તો ખુલ્લું છે. તો મેં કીધું, બેન જોવો તો કે તાળા તૂટેલા પીડ્યા છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અમે નીકળ્યા કયા કાંઈ હું એટલે મેં કીધું તમે પોલીસ સ્ટેશન, તમારા બેનને એ અહીં રહી છે, તો એ આવી ગયા. એ સીધા પરાનગર જઈ કે જાણ પહોંચાડી એટલે પોલીસવાળા બધા આવી ગયા. અમે મોટી મોણપરી, વિસાવદર તાલુકો, જૂનો જુનાગઢ.
થાય.
અહીંથી ઓછામાં ઓછું 125 કિલોમીટર જેવું થાય. અમે 31 તારીખે રાતે 12:30 વાગે નીકળી ગયા હતા.
શું પ્રસંગથી ગયા હતા?
દીકરીનો પ્રસંગ હતો, મારી દીકરીનો, ત્રીજા નંબરની દીકરીનો પ્રસંગ હતો. અમે ચાર દીકરી છે, એક દીકરો છે ને બે માણા અમે છીએ.
અને રોક હતું.
બધાય રોકડમાં તો કાંઈ હતું નહીં, પણ માતાજીના પૈસા ને એવું બધું પડ્યું હતું, એ 5-6 હજાર રૂપિયા જેવું હતું, સિલર ને બધું, સોનું બધું થઈ કારણ ત્યાં લ્યો કે 18 તોલા જેવું થાય.
સોનું રાજને લેવા ના આવ્યો કોઈ.
એમાં શું છે કે માંડવાનથી પહેરવા માટે થઈ કે કાઢો ઘરેણું બધું, તો માંડવાનથી કાઢવાની એક વાર માંડવો નાખો કે ઘરેણું લેવા આવવું. એટલે પછી કીધું કે આવો પ્રસંગ એમનેમ કરી નાખી. મોટી છોકરીને કીધું મેં ઘરેણું તો બધા ઠેલા જોયા ને, એ કે મારા કબાટમાં જ મેં મૂક્યું હતું ને મારા કબાટમાં ભૂલાઈ ગયું છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો મેં કીધું.
હા, આજે આ સવારે બધી વસ્તુની ખ્યાલ પડી કે આવું બની ગયું છે, ચોરી થઈ ગઈ છે અમારા ઘરમાંથી. જ્યારે અમે સવારે મારા મમ્મી ઉઠ્યા બાદ એ દરવાજો ખોલવાની ટ્રાય કરી પણ દરવાજો ખુલ્યો નહીં અમારો. પછી અમારા સામેવાળા રિલેટિવ છે એને કીધું, ઉઠી ગયા હતા તો કે દરવાજો ખોલશો? તો એને કીધું ઓકે ઠીક છે. તો એ ડાયરેક્ટ એમ જ કીધું કે નીચે તો તમારું બધું ઓપન છે, એટલે દરવાજા ખુલેલા છે, સળંગે સળંગ તમારા દરવાજા ખુલેલા છે. તો પછી એમને ઉપર આવીને દરવાજો પહેલાં ખોલ્યો અને પછી અમે ત્ર્યા બાદ અમે લોકો છે ને નીચે ઉતર્યા તો અમે જોયું તો અમને ખ્યાલ આવી ગયો કે ફાઇનલી ચોરી થઈ ગઈ છે ઘરમાં. ઘરમાં અમે લોકો અત્યારે બે સભ્ય રહી છે, હું ને મારા મધર. હા, બહારથી અમને ખબર, અમને ખ્યાલ જ ના આવ્યો કે બહારથી બંધ કરીને ક્યારે જતા રહ્યા એ જ ના ખ્યાલ આવ્યો. નહીં, એવું કશું જ નથી, એવું કશું જ નથી. ફાઇનલી ખબર જ પડી ગઈ કે ચોર છે, એટલી ખ્યાલ છે. હા, એ તો ઘરની સામગ્રી અમુક વસ્તુ વહી ગઈ છે, પૈસા છે 30-40 કે એટલે મીન્સ કે 30-35 કે જેટલા એટલા ગયા છે, અને પછી પેન્ડલ સેટ છે, પાયલ છે ને એવું બધું જતું રહ્યું છે. થોડા કપડાં પણ છોડ્યા નથી એના.